હો એ ડૂબી જાડુ બાડવા વાળા તરી જ્યાલ્યા ચેહર વાળા.
તારી બીક લાગે છે ને હારું ભૂંડિયો જબર આવ્યો છે. વસ્તી વાત એમ કરે છે કે ભૂંડ આવ્યો છે, મેં કયા ભૂંડ થયો આવી? અને મને તો હારી એવી બીક લાગે છે ને હેતમ જવું છે કે હું તો શેવી રીતે જવું? હાર હારા ભૂંડ જબ્બર આવ્યો કે આ લોકો કે કે કરે છે. મને તો હારું હોટું હારું હોત ને તો ભૂંડિયોના મને તો બીક લાગે છે. પણ હારું તો હું કરું? અને કોઈ હોય તો જરીએ જીવે નહીં. મારે તો હેતમ જવું જ પડશે. હવે ભૂંડિયો હારો જબ્બર આવ્યો છે. ભૂંડિયાની મને તો બીક લાગે છે અને મને તો બીખે લાગે છે. હું તો હારું છે હંતાવાની નહીં. હું તો શું કરું? અને હારું હારું ભૂંડે અડકાઈ છે અને હું તો હારું શું કરું? અને હારું ભૂંડ જબરજસ્ત અડકાઈ છે. આ લોકો વાતો કરતા હતા કે હારું ભૂંડ અડકાઈ છે અને મના જ હેતામાં ઓટો માર કે હેતામાં ઓટો મારવા જો. અલ્યા મારા હાથ પેલું શું દેખાય છે? અલ્યા કાળું કાળું કોક દેખાય છે. અલ્યા અલ્યા ભાઈ ના હું ભાઈ હારું. અલ્યા હારું ભૂંડ અડકાઈ છે મને તો.
શું થયું કાકા?
અલ્યા હું હેતમ જતો યાર. આ મને લાગતી હતી હારી, મને લાગે છે બીક.
હા,
આ ચોમાસું આવ્યું છે કે અત્યારે હારું તે થોડી જવાર વાવી હતી.
બ વો વો. હા.
આ ટ્રેક્ટર આવ્યું હતું, થોડી ઝાડ વાવી.
હમ.
આ શ્રાવણ મહિનો બેઠો કે એ થોડી ઝાડ વાવી અને થોડું ખેતરમાં આ પલોમાં થોડા આ પનાર ચેરી ચેરી થોડા એરંડા ચોપા છે.
વો વો. બરોબર.
અને પછી આ એરંડા તો પેલું ઝાડવાળા આવશે તો ઘઉં આવશે અને પેલો ગાળ વાળ્યો છે તે એ સંભાળવા જવું છે. પણ હારું પેલો ભાઈ મને સામે મળ્યો તો કે કાકા ભૂંડ જબ્બર છે, કે આ કે ભૂંડ બીવડાવું છે, મારા મોટા મોટા ભૂંડ છે અને મને લાગે છે બીક.
એ વાત સાચી ને. ભૂંડ હડકાઈ થયું છે પાછું, તમને ખબર નથી યાર. એમ હું તમને કહું, ભૂંડ હડકાઈ થયું.
ઓ હારી મને એ બીક લાગે છે.
હા, તો મારા ફોટો નથી, હું ફોટો લાવો દે એનો ફોટો હું ઘેર
મને હારી આ બીક જબ્બર લાગે છે. આ ભૂંડોને હારો તો કોઈ ના કરે અને આપણે હેડે જતા મારું સોટ મારે તો યાર આપે તો.
એ તો તમને ડાયરેક્ટ બાથે જ પડે, બીજું કશું ના કરે. બાથે જ પડે, પણ તમે તો રાડે પાડો કે કૂકા પાડો, કશું ના કરે.
અને એકલા આપણે એકલા હોય એ તો આમાં
એકલા આવ્યું પડે, જાલી જાલી પડે.
બે ત્રણ જણા તો યાર બચાવીએ ભૂંડ.
બે, હા, બે.
હવે એકલા આ તો કી હેતમાં જેમ મૂકી હેતમ જો કી ચેક કરી કી હેતમ ભર્યા અમે.
હવે તમે એકલા ના હોય, બે જણા તો લઈને આપવું જ પડે તમારે.
અરે કી ગાયો આવી છે. હું તો પેલા જોયા પેલા ખૂણા જે ગાયો બાયો જ નથી. આ પેલો હેરું રાખે તો કા તે ઓનલાઈન જે હેરો.
તે તમારા છોકરા બોકરા નહીં?
ના ભાઈ, મારે તો છોકરા છે બધા. એક હું ચોક નોકરી ગયો છે અને એ કારખાનામાં જાય છે.
હમ. એવું છે ને?
અને હું હતો કે
તે તમે ઓટોમાં આવ્યા છે ને?
તે ઓટોમાં પણ હું તો બિયા તો આવ્યો છું યાર.
એવું છે, પણ એ તો આપવું જ પડે યાર.
અને હું છે માન તો યાર બિયા તો હું તો બીએ.
આ ભૂંડ ભૂંડ છોડીને ખાઈ જાય હાલ તો વકરાઈ ગયા, ખાઈ ખાઈને જાણાઈ ગયા ભૂંડ.
અને મને તો બીક લાગે છે યાર.
ત્રણ
અને ડોસી હેરાન કર કર કરે, બે શું કરું?
અમારે ડોશી હેરાન કરે એક બાજુ છે, તમે તો ભૂંડે હેરાન કરે કે તમે આવું તો કોણ આવે?
અને મા તો હારું પટી તો હું જઉં. તારા આગળ તું મારો ભાઈબંધ થયો, હું વાત કરું.
વાત સાચી.
આમ હારું હવે આવતા આવી ગયો છું.
હમ.
આમાં તો ઘેરે કેવી રીતે જઉં?
હા,
હવે ઘેર જઉં તો કલ્લો લાકડો લેવાનો હતો, પણ હું નહીં લેવો. આ લોકો બૂંડ બૂંડ કરે મને લાગે.
વાત સાચી. તમે બાર લેતા હોય ચેડી છે ઝાલે પર.
અને મારા હારું તો હું તો હારું હું હેડી શકતો નહીં.
હા, એ આ તો માણસ હતું તે સમજે કે ભાઈ ચોર ચોર છે.
અને મારું આ પેલા હવે ચોમાસાના હાથી હેડું પડે પછી.
હા, હાચી હેડું પણ.
હવે આ ગયરા તે ગઈ પણ કદે મોકલી યાર
હા, તમે ગયા છે તો એ શેતર તો શાલ છોડતા.
નહીં.
હા, કરી રહ્યા, શું કરવાનું કે?
હવે હારું શું કરું? હવે હું તો હારું કોમકાજ કાઠું થયું છે.
હમ.
હવે કોઈ કોઈ આપણે આવો મોકો કો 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 રસ્તો કાઢ્યો છે.
હોવે.
હા, કોઈ વથી જવાનું.
હમ.
હવે હારું આપણે આ અત્યારે ઓઠો થયો યાર આ ભૂંડોનો.
હમ. બરોબર.
હવે આપણે હેડે જતા હોય, આ પણ આમ તો બીડી પીતા હોય તો કે હેડો બીડી હેડ કહીને થોડી બીડીના ધુમાડામાં આપણને ખબર પડે, પણ આપણે તો ઊંધું કાઢીને હેડે જતા.
બરોબર. આ પેલું એ શું એમ કુદર
અરે આ ઊભો લે,
કેવું છે?
અરે હારું કોક છે.
હમ. હા, તો કાકા આવજો, તને હું જઉં તને.
હા ચાચા ભાઈ, હું તો રાગ રાગ જોઈ. અરે આ હારું એક તો હતો હંગાત તે મથી હંગાતી આવ્યો અને જતો રહ્યો. હા, હેડવા દે, જવા દે મને તો તાને હવે ઘર ભેગો થવા દે. એ પેલા હેતમજી તો ઓટો મારવા.
તમે યાર ખોટા અત્યારે નીકળ્યા છો યાર, અત્યારે કવેરા નીકળ્યા ખરો. આ પેલું વાઘ વાઘો આવ્યું છે.
હા,
વાઘો આવ્યો.
વાઘ આવ્યો છે?
હા, વાઘો આવ્યો.
વાઘું આવ્યું છે અને તે કઈ બાજુ આવ્યું છે?
ઓહો. એ અત્યારે નીકળ્યા છે, પણ તમે ધ્યાન રાખજો.
હા,
ઓહો, તો ફાડી ખાય ને.
અરે આ તમે સારું કઈ કીધું તે તમે કેટલા જો છો?
હું તો મારા ઘેર તો
મને બીક લાગે, હંગાતી મેલવા તો આવો.
એ મેલવા તો યાર હું તમારું શું ઘેર આવું તમારા? બોલો.
હા હા,
હા, તમારે તો તમને મેલવા શું આવું? મારે જ મોડ થાય, મને જ બીક લાગે છે.
મને લાગે છે. હા, બીક લાગે છે
હા,
મને. સારું આઘું આવ્યું છે. અરે મારું આઘું આવ્યું છે. આ તો જો મારું છે વાઘું વાઘું કરી મને તો વાઘનું સારું તો ખાઈ ગયો હો. કીધો કે વાઘ કીધો, કોઈ સમજવાનું નહીં. અને સારું બરાબર ગુંફામાં આવ્યો છું. વાઘ હોય તો મારે હાલ મારે જવું છે એ બાજુ. અને સારું ઘરવાળા કે હેતમ જાય અને ફાડી ખાય તો હું તો શો જઈને બોલો, કોઈ આધાર નહીં. આ જે ભગવાન તારી એ થાય. જય જય.
આ તો આ ખેતર તો હારો વાયડા વગરનો પડ્યો છે ને મારા હારાનો મારે તો ખેતરે બધો હોશ કરાવો છો, નોકરી ઘેર આવ્યો છું, પણ ગામમાં તો જવા દે. હા હારા, હું ઘણી માગું છું ત્યારે કોઈ ભેગા થયો મુર્ગા કોઈ લમડો એ વાર્તા નહીં, દેખાતા નહીં. આ એક તો આગળ ઊભો રહે તો પૂછી લેવું એનું. મારા હારા પૈસા લઈ જાય ને હવે અમુક જ જોતા નહીં. બોલો શું કરવાની હોય? આવા આવા ભાઈ આવા બધા તોદું બને બને જતા રહે છે. પૈસા લેવાના છે ને મારા વડે કંઈ દેખાતા નહીં. મારા આ બધાને પકડવા પછી બધાએ આ ગામમાં લે કર્યું હતું ને. શું ભાઈ અહીં ભણો તો હું જોવાનું તો નહીં જોવાનું.
ચમ?
પૈસા લઈ ગયા તો 10,000 રૂપિયા દેતા આવવાના છે.
એ વાત સાચી કરી. હવે થોડા આવા આટલા દાડા ઠેરી દો થોડા દાડા.
એ આટલા દે આટલા દે મારા ખેતરમાં અમુક વાપરવાનો બાકી રહી ગયો છે. મારા છોકરો પણ આવે નોકરી મેં લો છે, મારા પૈસાની જરૂર પડી છે.
પણ એ વાત સાચી કરી, પણ મારા પૈસા પડ્યા હતા પણ વપરાઈ ગયા, એટલે હાલ નહીં મારા.
આવું ચાલતું એ કેટલું મોટી કેટલા કેટલા મહિના ટકે કયો?
એ તો પછી તો તમે આપવાના તો મને ફોન ના કરો.
એ ફોન કરાય તો આ તો ઊંઘેલા માણસ પકડાય જેમ ત્યાં તો પાછા જીએ તો પાછા પાછા છે ફરાર થઈ જાય.
એ વાત સાચી કરી, પણ મારા હાલ નહીં પૈસા યાર.
તાણે એક આ હું એકમાં કીધું મને જવા દે રાગ રાગ, મારે એકને બે ત્રણ જણા પણ માગું તો આવી દીધો.
એવું?
તાણ તમે સેકન્ડમાં ના પાડે એમ બે બીજા ઉભા.
પણ મારા હાલ હતા ને હાલ નહીં, એટલે જ વાત હે.
બોલો, તે તારનો વાયદો કરો કેમ તમે
હાલ તો થોડા ઘણા નહીં મેળ આવે.
થોડા ઘણા નહીં મેળાવો એવા? અરે
હતા પૈસા પણ વપરાઈ ગયા યાર, એટલે તો વાત હે.
મારે પૈસાની જરૂર છે ને.
ત્યારે તારીખે મળી જાય તમને પૈસા, બરાબર?
એવું છે?
હમ. હા, પગાર થાય એટલે.
હા હા હા, પેલી તારીખ કમ્પ્લીટ.
હા, ફોર્મ પણ મોલવા આવ્યો.
એ જ તો.
અરે વાઘ,
વાઘ વાઘો, વાઘ નહીં વાઘો.
હા વાઘ આવ્યો છે એમ ક્યાં કે?
એટલે તમે આજુ ઊંધું ઊંધું વાપરો, તમે અવળા હલવાઈ જશે અને તમારે પથ્થર રગડી નાખશે.
અલ્યા ભાઈ, મો આ ભૂંડ આવ્યો તું તે જોઈને આવ્યો, પણ વાઘ શું આવ્યો છે?
વાગે નહીં કે વાઘોય નહીં, એનો સ્વભાવ એવો છે. તમે થોડું હો હો ભરવાનું રાખો.
વાઘો વાઘો વાઘ આવ્યો વાઘ.
અરે આ તમારે તો ટાવર જતો રહ્યો છે, શું છે ભલા થોડો નહીં પકડતો?
અરે હું હાલ ભૂંડ જોઈને આવ્યો છું અને વાઘ શું આવ્યો છે?
એ આ તો અવળું ને અવળું કૂટે છે. પેલો હમણાં વાઘો આયા તો તમારી પત્તર રગડી નાખવાનો છે. પૈસા આલ્યા તો રે વાઘાની વાત કરું છું હું તો.
વાઘો આવ્યો છે?
ઓહો,
હા વાઘ આવ્યો વાઘ.
એ આગળ કણ કરે પૈસા આ ભાઈ
એટલે આ જો આ જો હવે તને સમજાય એમ છે થાક્યો માં આમ જાય,
હો
મારે આમ તો જે તું બેરો છું બોબડો, ઓમ તો મારે આમ તો ઓમ તો ઓધરો છું કોના કામ વળગાડે હમણાં.
આ સમજાય છે બરાબર નહીં.
પૈસા લઈ ગયા તો લાવો એના પેલા પૈસા લાવો.
વાઘો આવ્યો વાઘો
ઓ વાઘુ વાઘ વાઘુની માં પૈસા મારી હેડ ઉભો પડ્યા કણ હું આ
તો અહીં આવ્યો. એ તો આગા
પૈસા આલવાના છે, આ એક ભૂલી જાય એમ ને.
વાઘુ વાઘુ
વાઘુ વાઘુ વાળી કોમન પૈસા આલ પેલા બોપારે કાન.
વાઘુ આવ્યું,
એ તો કોઈ 10 તારીખ નો કોઈ 20 તારીખ નો આમ તારા ને હાલવાના બોલ ને કામ ગોબ ગોબ બધો કાઢી નાખે તારો.
વાઘુ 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 આવ્યું,
હું વાઘુ વાઘુ આવ્યું, મગજ તો નહીં ફરી ગયું.
વાઘ આવ્યો છે.
વાઘ આવ્યો તો તે
એટલે તો જે પેલો વાઘ આવ્યો તે
વાઘ આવ્યો, વાઘ તો આવ્યો તાર બહાર તો.
આવ્યું વાઘુ.
એ વાઘુ વાઘુ કરે હોભાતું નહીં.
હા, વાઘુ આવ્યો.
વાઘુ આવે રે પૈસા લાયો મારા.
શું છે? કોઈ હે ના,
હા ના તે ખબર હે કે લઈ ગયા છો ને.
હજી મગજ નહીં આવ્યું.
હું મગજ નહીં, હજી બે આવી કઈ આલું તને.
વાઘુ, હા, વાઘુ વાઘુ આવ્યું તો.
હું વાઘુ વાઘુ જાણે
હા, આલે આલે.
પેલા પૈસા લઈ ગયા તો એ નહીં હાલવાના.
ઓવે ઓવે થાય.
ઓ ફરી તો નહીં ગયું.
અરે આ પેલા એ તમે ભૂંડ આવ્યું તું.
હા
આવો આવો, હો હો હો, વાઘુ આવ્યું,
ફરી તો નહીં ગયું. વાઘુ વાઘુ કરે છે.
વાઘુ આવ્યું.
વાઘુ આવી છે. પૈસા નો કરો નકુ આ કોણ છે ને બે બીજા ખાતી દઈ ખો ભરતા નહીં તે પાછા.
હા, પૈસા પૈસા પૈસા, હા પૈસા કેટલા આલ્યા હતા?
ઓહો હું પૈસા? હા હા
મને યાદ નહીં,
ખબર નહીં.
મને યાદ નહીં.
50,000 રૂપિયા લઈ ગયા છો તમે તાણે.
50,000. હા, મારો છોકરો નોકરી કરીને આવશે કે આવે.
એવું તો ચાલતું
એ તારીખ 25 તારીખ આવવાનું છે.
કે 25 તારીખ કોઈ 25 તારીખ કોઈ 10 તારીખ કોઈ 9 તારીખ કે એવું તો થોડું કે.
25 તારીખ તારા કે બેટા મુક કે ફોન કરીને આવી જાય તો વાત કર કોઈ.
અરે હવે ગોમમાં કેટલા હી કે
માનાજી તો ઓળખતો નહીં, હું ગામમાં પાટે છું.
હારીથી હું તારું ઓળખું છું. આવો ભતો નહીં ના તાર કોણ બીજાને બે તોડી નાખો મારા.
તો લે હેડો હેડો ચા પીવા.
અરે લેટવા છે કે નહીં ચા
અરે યાર, તમે યાર મોટર માં ચા પીવા.
અરે આ તો સુધર્યો જ ના ને યાર જાન પૈસા.
અરે યાર,
અરે હવે કેટલા ગામમાં લેટવા છે તો તારે મને ફોયલા દેવો તો પૈસા તારા હારે
અલ્યા તું હેડ દે ભાઈ. 25 તારીખે તને આરે હેડ ચા પીવા, ચા પીવા હેડ.
હારે
તને ચા પીવાનું કહું તો તું મને લેટવો લેટવો કહે. અલ્યા તારા પૈસા તો મારો પેલો નોકરી કરીને આવ્યા, 25 તારીખે પૈસા આવી જાય ગયા.
એટલે પણ ફોલાતા તો નહીં કે તમે
નહીં પોલાતો. એટલે હું ફોન કરું.
ફોન કરું છું હેડ હું પેલો ચાબા પડી દે હું.
હા, અરે હા, ચા. અરે ભાઈ, પેલી હોટલી તો ભાઈ આવો ચા, ચાની ચા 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 તો હારી મળે છે.
હાલો
તને ખબર હે?
તને ખબર કે જો ચા હારી મળે છે?
હા, તને ખબર છે કે?
તું આઈનો તને ખબર નહીં ને?
અલ્યા હું તો પેલો ભૂંડ.
ઓહો
લે હેડો કા મેં આવીએ તાણા મેં.
અરે આ ચા વાળા યાર, આ તો હું પૈસા માંગુ એ બધા ભેગા થયા.
હા, ખબર
લ્યો
તે બધા ભેળા થયા તો તારે તું શેઠિયો થયો, તને હું કામ આવ્યો તો હું?
હા ચા પડી દે.
હા, તું બધા પાઈ દે.
આ બે ના ત્રણ થયા. આમ હું ચા પાઉં
એ તું નોટો તું આલી છે.
તે નોટો આલી હાલ તો મારા કોઈ હેડ
હા, વાળાને ચાલે પીધે લે.
હા, અમે પીધો ને તને હું કાલ આવ્યો તો?
લેટો આગળથી જાય હેડી.
કોઈ.
ચા ચા, અરે ચા પીવાની છે, હાલો ચા પી, ચા તો પીવાની ભાઈ.
મારી પાસે એવું ના ચાલે.
હોટલ વાળો ચા એ હોટલ છો છે ભાઈ,
તને ચોકન છે?
ચા તો પી જ પડે.
જય માતાજી મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને આવતા વિડીયોમાં જોવાનું ભૂલતા નહીં.
હો એ ડૂબી જાડુ બાડવા વાળા તરી જ્યાલ્યા ચેહર વાળા.